એ હાથ કરું ના આવજે, અમે હાથ કરું ના આયા.
તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ભાઈ સ્વાભાવિક રીતે વાત કરવામાં આવે તો અત્યારે જે તમે આ બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેને ખરેખર આખી દુનિયાને ધ્રુજાવી નાખ્યું હોય એવું લાગી રહ્યું છે. કેમ કે સ્વાભાવિક રીતે તમને ખબર હોય છે કે સોશિયલ મીડિયાની નવી નવી દુનિયામાં ઘણા બધા લોકો આવે છે અને ઘણા બધા લોકો જતા પણ રહે છે. પણ આ બેનને તમે સાહેબ એકવાર જોઈ લો અને બેનને જો તમે ઓળખતા હોય તો મને એમનું નામ કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો, એટલે ખબર પડે કે ભાઈ બેનને ખરેખર રિયલ લાઈફમાં કેટલા બધા લોકો જાણે છે. તો ભાઈ તમારે કમેન્ટ કરવાનું છે કે બેનને કેટલા બધા લોકો ઓળખે છે. હવે હાલો ભાઈઓ, તમને માત્ર એક મિનિટની અંદર તમને આખો વિડીયો બતાવવાનો છું અને ખરેખર બેન જે ગીત ગાવે છે એવું ગીત તમે તમારી જિંદગીમાં ક્યારે નહીં સાંભળ્યું હોય અને બેનનું તમે ગીત સાંભળશો ને તો તમને એવું જ લાગશે કે ભાઈ અમારી જિંદગીમાં તો દુઃખ નહીં પણ સુખ આવી ગયું એવું તમને અનુભવ થઈ જશે. અને ખરેખર આ અનુભવ ત્યારે જ થશે મારા ભાઈઓ કે જ્યારે તમે તમારા કાનમાં બે ઇયરફોન નાખી અને આ બેનનું ગીત સાંભળશો ભાઈ. હા, કેમ કે ઇયરફોન આ નાખ્યા વગર જો તમે સાંભળશો તો ભાઈ પછી હું કહી ના કહું કે તમને મજા આવે કે ન આવે, પણ ભાઈ એકવાર ઇયરફોન નાખી અને આ ગીત સાહેબ એકવાર ખાલી તમે સાંભળજો અને ભાઈ જો ન મજા આવે તો ખાલી એકવાર કમેન્ટ કરી દેજો કે અલ્કેશભાઈ મને ન મજા આવે, તો ભાઈ કમેન્ટ કરી દેજો. એટલે લગભગ તો સો ટકા તમને પસંદ આવવાનું જ છે. તો હાલો ભાઈ, હવે સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરું છું, પણ વિડીયોની શરૂઆત કરું એ પહેલાં જો તમે ભાઈઓ આપણી ચેનલ ઉપર નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે પણ મિત્રો એક લાખ અને પચાસ હજાર સબસ્ક્રાઈબર ફેમિલી કમ્પ્લીટ થઈ જાય. અને એની સાથે સાથે તમે પણ આપણી એક કમ્યુનિટી સાથે જોડાઈ જો, એ માટે ખાસ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે વધારે વાત નથી કરવી, સીધા જઈએ છીએ વિડીયોની તરફ. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એ હાથ કરું ના આવજે, અમે હાથ કરું ના આયા. એ હાથ કરું ના આવજે વેલી, હાથ કરું ના આવજે. આ સુરડા તારા વિનવે માડી સબરે વેલી આવજે. સુરડા તારા વિનવે માડી સબરે વેલી આવજે. હાથ કરું ના.